વાઘોડિયાથી અંબાજી પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું વાઘોડીથી અંબાજી પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું વાઘોડિયા મંગલમૂર્તિ સોસાયટીમાં અંબા માતાના મંદિરથી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું મા અંબાના રથની શોભાયાત્રા વાઘોડિયા નગરમાં ફેરવવામાં આવી હતી વાઘોડિયા તેમજ વાઘોડિયા તાલુકાની ધર્મપ્રેમી જનતામાં અંબાના રથ તેમજ પદયાત્રીઓનું પ્રસ્થાન કરવા માટે મોટી સંખ્યામાં માય ભક્તો જોડાયા હતા બોલમાળી અંબે જે જે અંબેના નારા સાથે વાઘોડિયા નગર ગુજુઠો હતું દર વર્ષની જેમ આ વર્ષે પણ બસો જેટલા પદયાત્રીઓ પગપાળામાં અંબાજી જવા માટે રવાના આસંગ દસ દિવસે અંબાજી પહોંચી ભાદવી પૂનમના દિવસે પદયાત્રીઓ અંબાના દર્શન કરી આશીર્વાદ લે છે કેમરામેનુસ કાચી વાઘોડિયા વાઘોડિયાના અમારા ગામ વાઘોડિયા ના આજુબાજુના તમામ ભક્તજનો આ તેત્રીસમાં વર્ષે બસો ચોત્રીસ જણા મા અંબાના દર્શન કરવા માટે આજે અહીંયાથી આરતી કરી અને અમે એમને વિદાય આપી છે આ બસો તેત્રીસે તેત્રીસ જણાનો મા અંબા રસ્તામાં રક્ષા કરે એમની તમામ મનોકામના પૂરી કરે રસ્તામાં એમને કોઈ પણ પ્રકારનું કષ્ટ ના પડે અને અમારા વાઘોડિયા વિધાનસભાના લોકો માટે સુખાકારીની પ્રાર્થના કરીને સૌ શાંતિથી ખુશીથી પાછા આવે એવી આજના દિવસે માં અંબાના ચરણોમાં હું પ્રાર્થના કરું છું આજે તેત્રીસ વર્ષ પૂર્ણ કરીને અમારો વાઘોડિયાથી અંબાજી માતાનો સંગ આજે નીકળ્યો છે લગભગ બસો થી પણ ઉપર બધા આજે જોડાયા છે અમે સૌ માતાજીને આજે પ્રાર્થના કરીશું કે અમારા વાઘોડિયાના સૌ નગરજનોને વાઘોડિયા તાલુકાના સૌ નગરજનોને સ્વસ્થ રાખજે સુખી રાખજે અને તારા આશીર્વાદ તારા અમારા માથે સતત ને સતત રાખજે એ પ્રાર્થના અમે માતાને આજે કરવાના છીએ